જે પર્વત હતો ને મેરુ પર્વત, એ કાચબાની પીઠ ઉપર પધરાવવામાં આવ્યો. હવે પર્વતનું થઈ ગયું, હવે એને વલોવાનો એટલે શું જોઈએ? આપણે છાશ વલોવામાં શું જોઈએ? હા, નેત્રા કે શું કે નેત્રુ કહેવાય કે એનો શબ્દ દેશી નેત્રા, નેત્રુ જોઈએ. હવે એ સમયે નેત્રુ કયું? તો કે વાસુકી નાગ, આનું નેત્રુ બનાવ્યું. પર્વતને ગોળ ગોળ વીંટાળી દીધું, બે છેડા, એક છેડો દેવતાને ખેંચવાનો, એક છેડો આપણે જેમ છાશ વલોવીએ ને બસ એમ દેવતાઓ અને દૈત્યોને સામું સામું આમ મંથન કરવાનું. પણ જોજો દેવતાઓ કેટલા ચાલાક છે, જોજો. સ્વર્ગનું રાજ્ય જેના હાથમાં હોય એનું બધું માનવું પડે કે ન માનવું પડે? રાજા હોય એનું માનવું પડે ને. એટલે સ્વર્ગના રાજા કોણ હતા? દૈત્યો. દૈત્યોનું બધું માનવું પડે. પણ દેવતાઓએ યુક્તિ કરી. શું કરી? દેવતાઓ વાસુકી નાગના મોઢા આગળ ઉભા રહ્યા પકડીને. દૈત્યોને એમ કીધું કે તમે બધા પૂંછડે વહી જાઓ. દૈત્યો કે અમે તો સ્વર્ગના રાજા છીએ, પૂંછડે અમે થોડા ઉભા રહીએ, પૂંછડે તમે જાઓ. દેવતાઓ કે તમારે ક્યાં ઉભું રહેવું? તો કે મોઢા આગળ. તો કે વહી આવો. દેવતાઓ બધા પૂંછડે વહી ગયા. હકીકતમાં દેવતાઓને પૂંછડે જ ઉભું રહેવું હતું, પણ જો દેવતાઓ પેલા પૂંછડે ઉભા રહ્યા હોત તો દૈત્યો એમ કે અમારે પૂંછડે ઉભું રહેવું. દૈત્યો બધા મોઢા આગળ આવી ગયા, દૈત્યો બધા મોઢા આગળ અને દેવતાઓ આવ્યા પૂંછડે. અને ધીરે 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 સમુદ્ર મંથન થવા લાગ્યું. આ બાજુથી દેવતાઓ ઘસે, આ બાજુથી દૈત્યો ખેંચે. ધીરે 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 સમુદ્ર મંથન વલોવા લાગ્યો. પણ હવે વાસુકી નાગ હાફવા લાગ્યો. પેલી વાર આવું થયું ને એટલે વાસુકી નાગ હાફો, એટલે વાસુકીના મોઢામાંથી ઝેરી જ્વાળા નીકળી. કોઈ માણસ હાફે એટલે આમ મોઢામાંથી નીકળે ને, એટલે વાસુકી નાગ હાફો એટલે મોઢામાંથી ઝેરી જ્વાળા નીકળી, એટલે મોઢા આગળ ઉભે રહેલા દૈત્યો ઈ મરી ગયા. જો આ દેવતાઓને મોઢા આગળ આ માટે નહોતું ઊભું રહેવું. એને ખબર છે કે હમણાં વાસુકી હાફશે, મોઢામાંથી ઝેર નીકળશે ને આપણે મરી જાવું.
દૈત્યો મરી ગયા. ફરી પાછું સમુદ્ર મંથન ચાલુ થયું. સામા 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 દેવતાઓ ખેંચે, દૈત્યો ખેંચે, દેવતાઓ ખેંચે ને ભયંકર રીતે સમુદ્ર મંથન ચાલુ થયું. આશા શું હતી કે સમુદ્રમાંથી અમૃત નીકળે, અમૃત માટે આ મંથન થતું હતું. પણ નીકળ્યું શું? તો કે ઝેર નીકળ્યું પેલા સમુદ્રમાંથી. હવે ઝેર નીકળ્યું, ઝેરનો કઈ રસ્તો થાય તો આગળ સમુદ્ર મંથન થાય. એટલે દેવતાઓએ દૈત્યોને ઝેર આપ્યું, ભાઈ લ્યો આ પીવો, પછી આગળ સમુદ્ર મંથન થાય. દૈત્યો કે અમે શું કામ પીએ, તમે પીવો. દેવતાઓએ ઝેર ન પીવે, દૈત્યોએ ઝેર ન પીવે, ઝેરનું કરવું શું? બધા ગયા બ્રહ્મા પાસે. બ્રહ્માજી તો કે હા, તો કે અમે સમુદ્ર મંથન કરતા હતા, નીકળું વિષ, લ્યો પી જાઓ. બ્રહ્માજી કે ભાઈ વરદાન દેવાનું કામ મારું, આ ઝેર બેરના ચાળા હું ન કરું, તમે આને લઈ જાઓ. બ્રહ્માજી દૈત્યો ને દેવતાઓ બધા સાથે નારાયણ પાસે ગયા. નારાયણ, આ ઝેર નીકળ્યું, હવે આનું શું કરવું? પીવો. ભગવાને કીધું કે તમે કો એટલા અવતાર લો, તમે કો એટલા અવતાર લો, પણ આ ઝેર તો ઝેરનો ચાળો હું ન કરું. હવે ઝેરનું કરવું શું? ઝેરનું કાંઈક થાય તો જ આગળ સમુદ્ર મંથન ચાલે. હવે જો નીચે નાખી દે તો બધું નાશ થઈ જાય, કરવું શું? ને ત્યારે છેલ્લે યાદ આવ્યું કે હવે નથી બ્રહ્મા તૈયાર, નથી વિષ્ણુ તૈયાર. બધાએ કીધું કે હવે એક કામ કરો, હવે તો આપણા મહાદેવ સિવાય આપણો ઉદ્ધાર નથી. બધા જ ગયા કૈલાસ પર્વત ઉપર. મહાદેવ સમાધિમાં મારો રામનાથ બેઠો તો બાપ, મારો અવઢર દાની સમાધિમાં બેઠો તો. શું થયું પ્રભુ? હું થયું એવું નહીં, ગજબ થઈ ગયું. તો કે શું થયું પણ? તો કે પ્રભુ, અમૃતની આશા માટે અમે સમુદ્ર મંથન કરતા હતા, પણ ભગવાન ઝેર નીકળ્યું, હવે આનું શું કરવું? તો કે એમ મારો રામનાથ મહાદેવ ઊભો થયો બાપ સમાધિમાંથી. ઝેરનો જે કટોરો હતો હાથમાં લીધો ને ભગવાન મહાદેવે જેમ નાનો બાળક ચા દૂધ પીવે ને બાપ, એમ મારા મહાદેવે ઝેરનો કટોરો મોઢે માંડ્યો અને ભગવાન શિવ સમુદ્રમાંથી નીકળેલું ઝેર પીવા લાગ્યા. પણ મોઢેથી તો ઉતારે પણ રાખે ક્યાં? ગળે. કેમ કે જો બાપ સાંભળજો, ઝેરનો સ્વભાવ મારવાનો છે, પછી કોઈ પણ હોય. લીંબુ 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 છે મારા ભાઈ બહેનો, એ એક એક સેકન્ડના જન્મેલા બાળકને તમે ચખાડો તો એ કેવું લાગશે? જવાબ આપો બાપ, કેવું લાગે? ખાટું જ લાગશે. શું કામ? તો કે લીંબુનો સ્વભાવ ખાટો છે. એમ ઝેરનો સ્વભાવ શું છે? મારવાનો. કોઈ પણ પીવે. ભગવાન શિવે ગળા ઉપર ઝેર રાખ્યું છે. થોડો સમય થયો ને એટલે ગળું લીલું થવા માંડ્યું ભગવાનનું. સંસ્કૃત ભાષા ભણ્યા હશે ને એને ખબર હશે કે લીલાને સંસ્કૃતમાં નીલ નીલ કહેવાય. શું કહેવાય? અને ગળાને સંસ્કૃતમાં કહેવાય કંઠ. આ બંને નામ જોડાણા નામ પડ્યું નીલકંઠ મહાદેવ કી જય. ભગવાન મહાદેવે જગતમાં ઝેર પીનારા બધા શંકર નથી હોતા. જગતમાં ઝેર પીવી બધા શંકર હોય? ફિલ્મ જોવા જવાની ના પાડી અને બાટલી પીને હુઈ જાય ને મરી જાય એને શંકર ગણાય બાપ? જગતમાં ઝેર પીનારા બધા શંકર નથી હોતા. ભગવાન મહાદેવે ઝેર પીધું, નીલકંઠ કહેવાના. દેવતાઓ, દૈત્યો, બ્રહ્માદિ દેવતાઓએ ભગવાનની સ્તુતિ કરી અને મારા બાપ યાદ રાખજો, તમને કોઈ નો હંગરે ને ત્યારે મારો મહાદેવ તમને હંગરે. અરે ઘણા ઘણા બુદ્ધિજીવી વર્ગો એમ કે મહાદેવ ઠેર, મારે મારે કોઈ વાત ઉપર નથી જવું, પણ બાપ એક વાત તો વ્યાસપીઠથી ચોક્કસ કહું કે આખી દુનિયા એ દેવમાં ગણાય, મહાદેવમાં તો મારો બાપ એક રામનાથ જ ગણાય.
જય હો, જય હો.
શિવ સિવાય આ દુનિયાનો ઉદ્ધાર છે જ નહીં. અને જેદી તેદી આ દુનિયાનો, આ બ્રહ્માંડનો વિનાશ થઈ જાય ને ત્યારે એક તત્વ જે જીવતું હશે ને એ તત્વનું નામ પણ શિવ હશે.